નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. વરસાદી સિસ્ટમ સક્રિય, ભારે વરસાદનો રાઉન્ડ માટે તૈયાર રહેજો, જાણો લેટેસ્ટ અપડેટ. જી હા મિત્રો, વાત કરીએ તો વરસાદનું જોર ઘટી જવાના કારણે રાજ્યમાં છેલ્લા બે ત્રણ દિવસથી કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયો વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતમાં ચાર જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરી છે. જી હા મિત્રો, વરસાદી સિસ્ટમ સક્રિય થવાના કારણે ફરી એક વખત રાજ્યમાં વરસાદ ભૂક્કા બોલાવશે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે દક્ષિણ ગુજરાતમાં ચાર જિલ્લાઓમાં વરસાદ ભારેથી અતિભારે વરસાદ આગાહી કરવામાં આવી છે. જી હા મિત્રો, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદ વરસી શકે છે. જી હા મિત્રો, આ સિવાય અન્ય કેટલાક જિલ્લાઓમાં પણ સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. ગાંધીનગર, આણંદ, અરવલ્લી, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગરમાં વરસાદ વરસી શકે છે. અમદાવાદમાં વરસાદ વરસવાની શક્યતા કોઈ નથી. જી હા મિત્રો, બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમ મહારાષ્ટ્રમાં તરફ ગતિ કરતા મુંબઈ, પુણેમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. ગઈકાલે પંદર સપ્ટેમ્બરના રોજ મુંબઈના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ વરસ્યો હતો. આ સિસ્ટમ ગુજરાતમાં પણ સત્તર સપ્ટેમ્બર બાદ વરસાદ લાવે તેવી શક્યતા છે. જી હા મિત્રો, બંગાળની ખાડીમાં વધુ એક સિસ્ટમ આકાર લેતા ફરી ગુજરાતમાં ભારે વરસાદનું અનુમાન છે. આ સિસ્ટમના કારણે ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ વરસશે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય.